નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. તાપી જિલ્લાના વ્યારા ખાતે નેશનલ પ્રેસ એસોસિએશનની બેઠક યોજાઈ. લોકશાહીના ચોથા સ્તંભને દબાવવું અને ડરાવવું એ લોકશાહીના હત્યા અને બંધારણીય હક અને સ્વતંત્રતાનું હનન સમાન છે. પ્રમુખ હરજીભાઈ બારિયા. તાપી ગુજરાતભરના પત્રકારો અને સમસ્યાના નિરાકરણ માટે કાર્યરત અને હરેક સમસ્યામાં પત્રકારોના હિત માટે લડત આપનાર નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનના રાષ્ટ્રીય પ્રમુખ હરજીભાઈ બારિયાની ઉપસ્થિતિમાં એનપીએ સંગઠનના હોદ્દેદારો, લીગલ એડવાઇઝર સહિત અનેક જિલ્લાના પ્રમુખો અને પત્રકાર મિત્રોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લાના અનેક પત્રકારો પાછલા કેટલાક મહિનાઓથી સહાયક માહિતી નિયામક અધિકારી સાથેના સંબંધોની ચર્ચાઓ જગજાહેર બની છે, ત્યારે સરકારની યોજનાઓ અને તાપી જિલ્લાના અનેક સમાચારો અને વિકાસ ગાથાઓ લોકો સુધી પહોંચાડવાનું અને સમાજમાં જાગૃત લાવવાના પેપરના માધ્યમથી કાર્ય કરતા પત્રકારોને દબાવવાનું અને ડરાવવાનું કાર્ય કરતા આ માહિતી વિભાગના અધિકારીએ ઓડિયો અને વીડિયો ક્લિપ વાયરલ કરી જણાવ્યું કે મેં આ પેપરો બંધ કરાવ્યા છે. આ સંજોગોમાં પત્રકારોની સાથે સમસ્યાના નિરાકરણ માટે કાર્યરત અને પત્રકારોના હિત માટે લડત આપનાર નવસર્જન પત્રકાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત નેશનલ પ્રેસ એસોસિએશનના રાષ્ટ્રીય પ્રમુખ હરજીભાઈ બારિયા અને એનપીએ સંગઠનના હોદ્દેદારો અને લીગલ સેલ તાપી જિલ્લાના પત્રકારોની પડખે રહી તેઓની લડત રાજીવાપી બનાવી હતી અને પત્રકારો મિટિંગનું આયોજન કર્યું હતું. પરંતુ મામલો વધુ બીચક્યો હતો અને અંતે સમગ્ર રાજ્યમાં અધિકારી વિરુદ્ધ આવેદનપત્ર પાઠવી પત્રકારોને ન્યાય અપાવવાનું કાર્ય ઉઠાવ્યું હતું. જેના ભાગરૂપે આજે તાપી જિલ્લાના મથક વ્યારા સર્કિટ હાઉસ ખાતે નેશનલ પ્રેસ એસોસિએશનની મિટિંગ યોજી પત્રકારોની સમસ્યાનું સુખદ સમાધાન વિશે ચર્ચા કરી હતી અને લીગલ કમિટી દ્વારા અનેક સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા અને તાપી જિલ્લા સહિતના સમગ્ર ગુજરાતમાં પત્રકારોના હિતોની રક્ષા માટે લડત વધુ તેજ કરવા માટેનું સુસારું આયોજન કરવામાં આવ્યું. પત્રકાર અને બહુજન સમ્રાટના તંત્રી પરેશભાઈ અટાલિયાએ દરેકનો આભાર વ્યક્ત કર્યો હતો, દરેકનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા તાપી જિલ્લાના પ્રમુખ પિનલભાઈ ગામિત અને તાપી જિલ્લાની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. આજના કાર્યક્રમમાં પ્રમુખ હરજીભાઈ બારિયા સાથે પ્રદેશ ખજાનચી વિજયભાઈ મૈસુરિયા, પ્રદેશ મંત્રી વિક્રમભાઈ સાકટ, સુરત જિલ્લાની મહામંત્રી ઝારા ખાન, નેશનલ પ્રેસ એસોસિએશનની લીગલ એડવાઇઝર ટીમ, mahatez7 ન્યૂઝના તંત્રી લખન કોટડિયા, એડવોકેટ નવીનભાઈ ચૌહાણ, મહુવા તાલુકાના પ્રમુખ રાજુભાઈ ગોહેલ, સુરત જિલ્લાના પ્રભારી જિગીશભાઈ સોસા, બહુજન સમ્રાટના માલિક દીપકભાઈ ઇગલે સહિતના માંડવી તાલુકાના હોદ્દેદાર ગોવિંદ ચૌધરી સહિત અન્ય અલગ અલગ સંસ્થાઓ, જિલ્લા, તાલુકામાંથી મોટી સંખ્યામાં પત્રકારોએ ભાગ લીધો હતો. mahatez7 news.